નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિવાદ મામલે ક્ષત્રિય સમાજના મહિલાઓ અગ્રણીઓ બેઠા ઉપવાસ પર. rajkot શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સત્તર મોટરસાયકલના ગુનાનો ભેદ ઉકેલાયો. મુંબઈ ઇન્ડિયન આઈપીએલ ક્રિકેટ ટીમનું જામનગર એરપોર્ટ ખાતે આગમન, રિલાયન્સની મુલાકાત લીધી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. રાજકોટના કાલાવડ રોડ કેકેવી હોલ પાસે આગામી તારીખ પાંચ અને છ ના રોજ મોચી શૂઝના નવા શોરૂમનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે બ્રાન્ડ સાથે જોડાયેલા માલ મિલના ગ્રાહકોને ખરીદી કરવા ભાવભર્યું આમંત્રણ છે. સાથે શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર ચલાવવામાં આવશે, જેમાં અન્ય બ્રાન્ડ્સ પર પંદર ટકા તેમજ મોચી શૂઝના બ્રાન્ડ્સ પર એક્સક્લુઝિવ વીસ ટકાથી વધુ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ત્યારે બાળકો, મહિલાઓ, પુરુષો દરેક મોચી શૂઝના માનવતા ગ્રાહકોને કાલાવડ રોડ કેકેવી હોલ પાસેના નવા મોચી શૂઝના શોરૂમની ચોક્કસપણે મુલાકાત લેવા શોરૂમના સંચાલકશ્રીએ જણાવ્યું હતું. આ અંગે વધુ વિગતો તેમણે આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
એની વિગત એ છે કે આપણે પાંચ અને છ દરમિયાન મોચી શૂઝનું ઓપનિંગ રાખ્યું છે કેકેવી સર્કલ ઉપર. એમાં જે છે ને, એમાં જે ફોન્ટની બ્રાન્ડ છે, મોચી બ્રાન્ડ છે, એમાં ટ્વેન્ટી પર્સન્ટ ફ્લેટ ડિસ્કાઉન્ટ છે અને અધર બ્રાન્ડની અંદર પંદર ટકા ડિસ્કાઉન્ટ છે. પાંચ અને છ દિવસ, પાંચ અને છ તારીખે એનું ઓપનિંગ છે, જેના દરમિયાન વીસ ટકા અને પંદર ટકા ડિસ્કાઉન્ટનું આયોજન રાખેલું છે. તો માનવતા ગ્રાહકોને વિનંતી છે કે તમે આ સ્કીમનો લાભ લ્યો.
મોચી શૂઝની કઈ કઈ બ્રાન્ડમાં અવેલેબલ હશે?
મોચી શૂઝની અંદર આપણી પાસે છે ને પ્રીમિયમ કલેક્શન છે મોચીનું, જે ફોન્ટીની અને રેગ્યુલર મોચીનું છે. અને અધર બ્રાન્ડની અંદર આપણી પાસે સ્કેચર્સ છે, આઈડી છે, પુમા છે, એમાં બધામાં પંદર ટકા ડિસ્કાઉન્ટ રહેશે. ક્રોક્સ છે.
ખાસ કરીને બાળકો માટે કઈ?
બાળકો માટે પણ છે આપણી પાસે. બાળકો માટે પણ અત્યારે એવી સ્કીમ છે કે બાય વન, એક પેર પરચેસ કરે તો એની અંદર કિડ્સ વેર પાંડા ફ્રી આવે છે અને પ્લસ ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે તેમને.
ગ્રાહકો શૂઝ સિવાય બીજી કઈ વસ્તુ અહીંથી ખરીદી શકશે?
અહીંથી બેલ્ટ છે, સોક્સ છે, લેડીઝમાં બેગ છે આપણી પાસે.
લોકોને ખરીદી કરવી હોય તો કઈ જગ્યાએ આવી શકશે?
આપણે કેકેવી હોલ ઉપર, કાલાવડ રોડ, કેકેવી ચોક, જીટી શેઠ જીટી શેઠ વિદ્યાલયની સામે.